इतनी ममता नदियों को है जहाँ माता कह के बुलाते हैं, इतना आदर इंसान तो क्या जहाँ पत्थर भी पूजे जाते हैं। उस धरती पे मैंने जन्म लिया, उस धरती पे मैंने जन्म लिया, उस बात को सोच के मैं इतराता हूँ। भारत का रहने वाला हूँ, ભારત કી બાત સુનાતા હું. આજે આવી ગૌરવવંતી ગાથા, જે માટીના કણે કણનું જે ગૌરવ ગવાઈ ગયું છે એ ભારત વર્ષની વાત કરવાની છે, તે માટીની વાત કરવાની છે. જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં હશો. શરૂઆત કરીશું એક શ્લોક સાથે. ગંગે ચ યમુના ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિમ કુરુ. અર્થાત આ શ્લોકમાં એમ કહે છે કે ગંગા, સિંધુ, સરસ્વતી, કાવેરી આ સર્વે સપ્ત નદીઓને મારા નાહવાના પાણીમાં તમે પધારો એવી પ્રાર્થના કરવામાં આવે છે. ત્યારે આ જ્યારે આવી સાત નદીઓથી આપણે રોજે સ્નાન કરીએ છીએ, તો જ્યાં સંપૂર્ણ ભારત વર્ષના મહાન સાધુ Santo, આચાર્યો, મહાન તપસ્વીઓ, સાધકો, દેવી દેવતાઓ, સિદ્ધ પુરુષો, અલૌકિક અદ્રશ્ય તેજોમય શક્તિઓ, દિવ્ય આત્માઓ, સપ્ત ચિરંજીવો તથા અસંખ્ય શ્રદ્ધાળુઓ સૂર્ય, ચંદ્ર, તારા અને ગ્રહમંડળની ઉપસ્થિતિમાં જ્યારે અમૃત વેલામાં જ્યાં સંપૂર્ણ શ્રદ્ધા સાથે દિવ્ય મહાસ્નાન થશે એવા Kubhmela ની આજે આપણે યાત્રા કરીશું. પેલા જોશું આપણે આઠમી સદીમાં જ્યારે ચીની એક યાત્રિક છે તે ભારતના પ્રવાસે આવે છે અને ભારતના પ્રવાસે જ્યારે આવે છે ત્યારે તે ભારતમાં શું શું જોયું તેમણે તેના પુસ્તકમાં લખાણ કરે છે અને તેમના વર્ણવ્યા અનુસાર તે કહે છે, તેમના અનુમાન નથી પણ તેમના લખાણ અનુસાર તે કહે છે કે ભારતમાં જ્યારે તે આઠમી સદીમાં આવ્યા ત્યારે રાજા હર્ષવર્ધનનું રાજ્ય હતું અને તે વખતે ખૂબ જ મોટી સંખ્યામાં આધ્યાત્મિક માણસો આધ્યાત્મિક માટે ભેગા થયા હતા અને ખૂબ મોટો સંખ્યામાં માણસો ભેગા થયા હોવાથી તેને મેળાનું નામ આપ્યું હતું અને ત્યારથી જ આપણે આ Kubhmela ની શરૂઆત થઈ છે. તેના માટે એક શ્લોક છે આપણા શાસ્ત્રની અંદર, ક્યાંય પણ Kubhmela નું વર્ણન કરેલું નથી, પણ આપણા વેદમાં એક ખાલી કુંભ એવો શબ્દ આવે છે અને તેના ઉપરથી સહસ્ત્રેષુ કાર્તિકે સ્નાન માહે સ્નાન શતાની ચ વૈશાખે નર્મદા કોટી કુંભ સ્નાને ન તત્ફલમ.
અર્થાત આ શ્લોકમાં કહે છે કે કારતક માસમાં હજાર વાર સ્નાન, મહામાસે સો સ્નાન અને વૈશાખ માસે નર્મદામાં કોટી કોટી સ્નાન કરીએ તો પણ જે ફળ મળતું નથી તે કુંભ સ્નાનથી તત્ફલમ એટલે તુરંત મળે છે. આ છે તેનો મહિમા. આટલો મહિમા વેદોમાં પણ પવિત્ર સ્નાનનો ગાયો છે, જેનું અતિ ઘણું મહત્વ સમજાવવામાં આવ્યું છે કે જ્યારે બાર વર્ષે પૂર્ણકુંભ, છ વર્ષે અર્ધકુંભ અને આવા બાર કુંભ જ્યારે થાય છે ત્યારે એકસો ને ચુમ્માલીસ વર્ષે મહાસ્નાન કરવામાં આવે છે. જે મહાકુંભને જેને નામ આપવામાં આવ્યું છે તે આપણે હાલમાં જે તીર્થોનો રાજા એવો પ્રયાગરાજમાં ઉજવાય છે અને ત્યાં આપણે અનેક સંખ્યામાં જે પહેલું સ્નાન કહેવાય, દોઢ કરોડ લોકોએ પહેલું સ્નાન કર્યું, દોઢ કરોડ લોકોએ. ત્યારે આ સંખ્યા કોઈ નાની નથી. જ્યારે બે હજાર તેરમાં આપણે મહાકુંભ થયો હતો ત્યારે લખાણ છે કે બારથી તેર કરોડ લોકોએ સ્નાન કર્યું હતું. આ સંખ્યાનો આંકડો કોઈ નાનો નથી. કેમ કે પાશ્ચાત્ય દેશના લગભગ એકાદો દેશ લઈ લો ને તે પણ એટલી સંખ્યા નથી થતી. એટલી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આધ્યાત્મિક માટે મળે છે ભારતમાં. અને હાલમાં આપણે જોઈએ તો ઓન પેપર જે આંકડો આવ્યો છે કે જે આંકડો આપણે કહીએ ને કે ત્રણ ગણી સંખ્યા થઈ ગઈ છે કે જે ચાલીસ કરોડ જ્યારે ઓન પેપર છે, બાકી જે લખાણમાં નથી એ કેટલા સ્નાન થશે તે તો લખાણ બારી વાત છે. ત્યારે આ ખૂબ જ ભવ્ય અને દિવ્ય વાત કહેવાય, કારણ કે આ આંકડો સામાન્ય નથી ગણવાનો. આટલી સંખ્યામાં લોકોનું ભેગું થવું અને આધ્યાત્મિક માટે આવી રીતે ભેગા થઈ અને કાંઈ કાર્ય કરવું તે એક ખૂબ જ મોટી ક્રાંતિ છે. આ સામાન્ય વાત નથી. અને આ વાત છે કે આટલી મોટી સંખ્યામાં આવો જે આધ્યાત્મિક ઉત્સવ ઉજવાય તે માત્ર ભારત ભૂમિમાં જ શક્ય છે કે જેની માટીના કણે કણનું ગૌરવ ગવાય છે. આ ગૌરવની વાત છે કે જ્યાં આવીને જગતનો કોઈ પણ ખૂણાનો વ્યક્તિ ગૌરવની અનુભૂતિ કરે છે. માટે ભારત ભારત છે કે જ્યાં આપણા આપણા આવા વિશાળ જનમેદનીમાં વિશ્વનિયંતાના પવિત્ર આંગણામાં અને દુર્લભ એવો ઉત્સવ ઉજવતા રહેલા છીએ. અને જ્યારે આધ્યાત્મિકતામાં શ્રદ્ધા ભળે છે ને ત્યારે જ તે હૃદયથી જે કાર્ય કરી છીએ તેનું ફળ ભગવાન જરૂર ને જરૂર આપે છે કે તેમને સામે ચાલી અને આપવા આવવું પડે છે. તેવું છે આ કુંભ સ્નાનનું મહત્વ અને આપણા ભારત વર્ષની ભૂમિનું પણ અનેરું મહત્વ અને ગૌરવ ગાથા છે. તો આપણે જોઈએ કે જે સ્નાન નથી કરવા જઈ શકતા જેના માટે અશક્ય છે તેને શું કરવાનું? તો તેના માટે પણ આપણને કીધું છે ને કે માનસિક પૂજા જેવી રીતે આપણે કરીએ છીએ કે જે પૂજાને માટે યાદ કરી અને જે પૂજન કરીએ છીએ તેને માનસિક પૂજા કહેવામાં આવે છે, જેમાં કોઈ પણ સાધન સામગ્રીની જરૂર પડતી નથી, માત્ર ને માત્ર મનથી પૂજા કરવામાં આવે છે. તેવી રીતે આપણે મનથી સ્નાન કરીશું ત્યારે તેને માનસિક સ્નાન કહેવામાં આવે છે અને આવું સ્નાન પણ સ્વીકાર્ય છે, ફળદાયક છે અને જે ન જઈ શકે તેના માટે ખૂબ જ મહત્વનું છે. તો આવું સ્નાન પણ આપણે કરી શકીએ છીએ. તો આજ માટે અસ્તુ, ફરી પાછી નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.